ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાના વાગી ગયા છે બપોર પછીના 3 અને અત્યારે મારે જવું છે રાજકોટ. તમને એવું નથી લાગતું કે મારા ફોનની અંદર હવે બ્લોગની અંદર થોડી ક્લિયરિટી ઓછી આવે છે, બહુ રિઝલ્ટ નથી આવતું પહેલાં જેવું, કારણ કે હવે ફોન મારો જૂનો થઈ ગયો છે. તો આજે આપણે રાજકોટ સ્પેશિયલ phone લેવા માટે જઈએ છીએ, આઈફોન 16 પ્રો મેક્સ લેવા માટે જઈએ છીએ. મારા મિત્રની એક શોપ છે, તો ફટાફટ જાય અને આઈફોન 16 પ્રો મેક્સ લેતા આવી મારા મિત્રની ગાડીની અંદર, એસકેની ગાડીની અંદર, કારણ કે એસકે મારી થાર લઈ ગયો છે. તો અત્યારે હું એની ગાડી રખડાવું છું અને એ મારી ગાડી રખડાવે છે. કંઈ વાંધો નહીં, થોડાક દી આડાવડી ગાડી કરી તો મજા આવે આંકવાની. મને થોડાક દી બ્રેજાનો શોખ હતો તો બ્રેજાનો શોખ ઉતરી જાય અને એને થારનો શોખ ઉતરી જાય. તો ફટાફટ નીકળી અત્યારે રાજકોટ. ચાલો તો ચાલો મમ્મી, હું રાજકોટ જતો આવું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધા દાયરાને. હું હે ને ભરત ફેરી બહુ બ્લોકમાં હમણાં ઓછી આવું, કેમ કે આખી ફેમિલી આવતી એટલે પછી આ ફેમિલી થોડુંક નીકળી જવાનું થાય. તો કઈ વાંધો નહીં, મને તો આનંદ ઉનંદ બહુ આવે છે ને આજે હું બ્લોકમાં પાછી આવી હું ઘડીક વાર.
અરે
ને હવે આજ લગ્નમાં આપણે ગીત ગાવા જવાનું હતું હો.
ગીત ગાવા તમે એક કામ કરો, પપ્પા આગળ ગાડીમાંથી આવતા રહે, તમે બે જતા આવો. મારે થોડુંક એમરજન્સીમાં છે તો મારે phone લેવો પડે એમ છે ફરજિયાત, તો phone લેવા જવું છે રાજકોટ. રેડી?
કઈ વાંધો નહીં, લેતા
હું એમ તો આગળ જાય તો રાતના પાછો આવતો રહીશ 9-10 વાગે.
યાર. ધીમી આગજો મારા દીકરાઓ, બહુ ધીમું કહેવાય નહીં.
ઓકે ઓકે, કંઈ વાંધો નહીં. જો આમાં તું કાળી દેખાશો, ઓલો phone આવ્યો ને એમાં તું કાળી નહીં દેખા. તો હાલો મમ્મી નીકળો.
જાઓ મારા દીકરાઓ.
હેલો, પાછો આવી જાય.
Thank you, કોંગ્રેચ્યુલેશન કહેવાય, thank you,
congratulations phone માટે, બરાબર. Thank you, welcome.
thank you, welcome. અને જાઓ.
Okay હાલો, તારે કંઈ લેવું રાજકોટથી?
okay, મારે કઈ લેવું નથી, પણ કપડા મારે કઈ તાણ વિના ના હે ને.
કપડાં કે પછી
હવે આપણે ગુજરી ભરવાની હે, તું લઈને ના આવ્યો, બહુ થઈ ગયા લુગડા તારે અતિ ને ગતિ.
હજી લગ્ન છે ને, પણ લઈ લો ને બે જોડે.
ઈ ના હવે બસ હો, હાથ જોડું મલક હે. જો હજી 2-3 જોડી નવે નવી પડી, કોઈ પહેરીએ નહીં લુગડા ને હું પાછું ગુજરી ભરાવી જા. બીજી વાર બ્લોકમાં કહું છું, બધા સાંભળીએ તો.
હા કઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળી, મોડું થઈ જાય ભાઈ. તો કોમલબેન, હું phone લેવા જાઉં છું તો તમને કેવી જેલસી ફીલ થાય છે?
લસી કેવાની
જેલસી ફીલ થતી હોય તો કહી દેજો.
એ મારામાં ના આવે.
તો શું કરશું, હું phone લઈ તો આ phone હું મનુને આપી દઈશ અને મનુનો phone તને આપી દઈશ.
કઈ વાંધો નહીં, તમારે તો વિડીયો બનાવવાનું કામ છે.
કમ્પ્લીટ. એટલે એકચ્યુઅલીમાં સાચી વાત છે તારી, એમ તો તું હોશિયાર છો.
હું લઈ લઈ phone.
કારણ કે કયો લઈ? 18 Pro Max.
ક્યાં હજી આ નીકળો નથી આમાં એટલે.
અચ્છા, આ વાઇટ જોઈને બેઠી છે, કંઈક મોટો phone આથી નીકળે ને એટલે સમજી ગયો હું. મને ગર્વ છે તારા ઉપર, કશું વાંધો નહીં.
બસ આ પોરહાવી નથી, તાર જવું હોય તો જા phone લેવા.
લગ્નમાં જવાનું છે ને, તાર ચણિયા ચોલી કેવું લેવું? ચંપલ, બૂટ, હે, પેન્ટ, ટોપ, વન પીસ.
ના, કઈ નથી લેવું. તું કઈ આવી કેમ પાછું?
હું પાછો આવી રાતના 10-11 વાગે.
હા, તો રાતની એક દુકાન ઉઘાડી ના હોય એટલે ખોટા ફાકાજી કે છે.
અરે પણ આગળ જઈને લઈ લઈ હું, કઈ વાંધો ચાલો
હા, તો લેતો આવજે. હું લેતો આવી, હું તમને કઈ પછી.
લેવા ના હોય, પુરાવાના હોય. હાલો ભાઈ, હવે આપણે રાજકોટ જતા હોય મારા ભાઈ, તો આપણે જામનગર વચમાં આવે, તમને કદાચ ખબર હોય તો આપણે મિસ મનાલીને જોડે લેતા જઈએ, કારણ કે એકદમ ફ્રી છે. મેં કીધું ચાલ ને તું ફ્રી હોય તો.
તો એ પણ આવે છે, તો એના ઘરે જશું પહેલાં, ત્યાં ચા પાણી પીશું, પછી ત્યાંથી આપણે મનાલીને ગાડીની અંદર બેસાડી લેશું અને પછી જશું આપણે રાજકોટ phone લેવા માટે. તો હેન્ડો અહીંયા આગળ મામાદેવનું મંદિર આવે છે, ત્યાં અમે દર્શન કરતા જાય થોડાક થોડાક નહીં, મસ્ત રીતના એમ. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ જેસીઆર નાસ્તો કરવા માટે. શું નાસ્તો કરવો?
કરશું ગમે એ સારો.
ગમે એટલે તને શું ભાવે?
મને તો બધું ભાવે.
મેનુ જોવું પડે, એવું કરવું પડે?
મેનુ તો જવું પડે.
હાલો મેનુ જોઈ લી. ગાડી લોક છે આપણી? ના કરવી જોઈએ બાપા. કેમ થઈ ગયા? હાલો જોજો જોજો, આગળ ઉતરવામાં લોચા થાય, જોજે ખબર જ પડી જાય અહીંથી મને. ના થયો એટલે એમ તો છોકરી પ્રોફેશનલ છે, આવી સીડીઓમાં જ સીડી આજ દી સુધી. અમે હવે બહાર રહી ગયા. એવડું મોટું મેનુ આપી દીધું છે ને તો એમ કે ભૂખ નથી લાગી. કેમ નથી લાગી?
પાણીપુરી તો હે નહીં.
પાણીપુરી નથી, બીજું કંઈક ન ખાવો? બીજું શું ખાવું આમાં? ગમે સેન્ડવિચ ખાવું છે?
સેન્ડવિચ પણ એટલું ખૂટશે નહીં મારે.
સેન્ડવિચ હું ખાવા લાગે ને?
હા તો મજા આવે.
કયું ખાવું છે?
વેજીટેબલ.
વેજીટેબલ ગ્રીલ વાળું.
ગ્રીલ.
અમારા હેમંતભાઈ આખી દુનિયા કરતા અલગ હાલે હો. જો એને કોકા કોલા, વેફર, ક્રંચેક્સ મોરી તીખી અને આ શું મસાલા સિંગ એવું બધું જ ખાય, નોર્મલ નોર્મલ.
મસાલો.
ટૂંકમાં ઉમાં મજા ના આવી કે ઓલા તેલમાં તરેલું હોય ને ઓલા તેલમાં તરેલું હોય.
બધું લખ્યું ધ્યાન રાખ.
આ કેવા તેલમાં તરેલું આવે કેને ખબર છે?
લખ્યું આમાં નહીં, કાયદેસર તેલમાં તરેલું છે.
કાયદેસર હું લખેલી, મેનુમાં લખેલી જ છે. માણસને મનની અંદર વેમ હોય પણ એ વેમ નીકળે નહીં. હું તો ગમે ખાઈ જાઉં બાપા, મને ઓલું ઓલું કેવું પેલા પામોલીનમાં દો તો ખાઈ જાઉં, મને કઈ ના થાય. તો દેખો હમારી ભેલ આ ચુકી હે, એક બાર ટેસ્ટ કરકે આપ બતાવો કેસા હે.
કઈ ના કરે.
ટેસ્ટ કરવામાં છોકરીને કલાક એક લાગશે. હા કેવી છે? સારી છે. મોટો સ્કેમ થઈ ગયો. એક જ વડાપાઉં માંગ્યું હતું, બે વડાપાઉં આવી ગયા. આ ભેળ આવી ગઈ, હજી તો એક સેન્ડવિચ આવે. ખૂઠિયા મને નથી લાગતું ખૂઠિયા. હવે ભાઈ એક વડાપાઉં ખાવાનું યાર, થોડુંક ખાઈ લે ને.
થોડુંક ખાઈ લો.
સેન્ડવિચ આવી ગયું છે, સેન્ડવિચ તો આખું ખાઈ જાય. સેન્ડવિચ તો ભાવે છે મનાલીને, મને ખબર છે. કેતી ભાઈ મને ખાઈ જાય,
આખું તમે કીધું હતું કે હું ખાઈશ.
ખાય છે એમ ખા હાલ ને. ફાઇનલી તમારો ભાઈ રાજકોટની અંદર, રંગીલા રાજકોટની અંદર એન્ટર થઈ ગયો છે. હવે આપણે અહીંથી જવાનું છે ડી મોબિયા, ત્યાં આપણા મિત્રની શોપ છે, ત્યાં આપણે રાહ જોઈને ઊભો છે કયું. આપણે બધું ચોઈસ કરી લીધી છે, ખાલી ત્યાંથી phone લેવાનો છે અને અનબોક્સિંગ કરવાનો છે. ફાઇનલી તમારો ભાઈ ડી મોબીએ પહોંચી ગયો છે અને બેઠા છે. અમારો phone on the way છે, આવે છે, રસ્તામાં છે. અને રાજકોટ કેટલા વર્ષ પછી આવી છો?
8-9 વર્ષ થઈ ગયા.
8-9 વર્ષ થઈ ગયા. ખરેખર કહેવાય, મને 8-9 વર્ષથી આ રાજકોટ નથી આવ્યા અને હું મહિનાથીમાં 8-9 વાર આવું.
જમાનો છે મારો, મારા જ કહેવાય, મારો જ જમાનો કહેવાય ને ભાઈ, એટલી વાર આવું.
તો કેમ લઈશ તું?
તો આ દર્શકભાઈ મારું માથું ખાઈ ગયા છે. ચા ચા યાર નથી, તમે રહેવા દો.
એમને તું તો પીતો નથી ને?
હા, હું નથી પીતો ચા.
તો અત્યારે પીશ કે નથી પીવાનો?
અત્યારે હવે તમારું માન રાખ દો.
મારું કે ભાભીનું?
ના, હા, રાખ દો.
ભાભીનું એને કીધું એટલે તું પીવસ, બાકી અમે કઈ કઈ મરી ગયા અમદાવાદ ને બધે, તમે કોઈ દી ચા નથી પીધી.
હાલો, આખી ની ખૂટે જ એટલી. ઓકે,
પણ હવે આટલો ફેર પડે જો ભાઈ, સમજો.
ફેર તો પડે ને ભાઈ. હગાઈ થવા દે જારો, પછી ખબર પડી જાય. તારે હગાઈ થાય પછી ખબર.
એ તો વિડીયો બંધ ભાઈ, એક વાત કહું.
ડી મોબી ની અંદર આવો તો તમને ઘણા બધા સેકન્ડ હેન્ડ phone મળી જાય છે. મેન આપણે ભાઈનો બિઝનેસ છે સેકન્ડ હેન્ડનો. તમને આખા રાજકોટની અંદર બધે સસ્તામાં સસ્તા અને રિઝનેબલ.
હા ભાઈ, હા મને ખબર હે, તારો phone આવી ગયો છે.
ઓકે,
તું મને ચર્ચા વિચારણા જો ભાભી પાસે તારો phone પડ્યો હોય, આવી ગયો હોય.
આવી ગયો
વખાણ નહીં કરતો હું તને આપીશ તમતાર, મજા કરને યાર.
એવું?
વખાણ નહીં કરતો હું તને phone આપી દઈશ તમતાર.
આખા રાજકોટની અંદર ભાઈ રિઝનેબલ પ્રાઇસમાં મળે ને તો અહીંયા phone મળે ને બધા. જો 16, 14, 13, 11, 12 બધા. આઈફોનની અંદર કોઈને રસ ન હોય તો તમે સેમસંગની અંદર પણ જઈ શકો છો. વાહ, કેમેરા phone કા. ફાઇનલી તમારા ભાઈએ કરી નાખ્યો છે ચાંદલો, મોટો બધો ચાંદલો કર્યો છે. 16 Pro Max 256 512 લેવો તો પણ 256માં આપણું ભેરું થઈ જાય એમ છે, તો 512 લઈને શું કરવું?
1 TB હેલા તે છેલ્લે ફોનમાં ન કીધું 1 TB જોઈએ?
હે,
સ્પેશિયલ મંગાવ્યો, બાકી 1 TB તો રાજકોટમાં ક્યાં મળે?
1 TB છે? અલે 1 TB છે?
હા એલા 1 TB છે. આ જો, આ જો 1 TB હે વિલા.
ઓહ હા, અલા યાર, તો વધારે ખર્ચા ઉતરી ગયો.
ખોટું થોડી કહું. હા પૈસા નથી જોતા તમ તાર, વાંધો નહીં.
અનબોક્સિંગ થઈ ગયું પછી કીધું 1 TB છે.
હા પણ 1 TB જ હતો, કીધું તું કરી. હા મેં તમને કાનમાં કહી દીધું હતું ને 1 TB છે.
અલા યાર,
અરે પેલા આને પૈસા લેજો હવે. રેડી ને પૈસા ને કે અત્યારે નથી જોતો? હા એ આમ જોઈ લ્યો છે
કે તું ડી મોબી વાળો છો અને હું કોણ છું ખબર છે?
ડોક્ટર ભરત આહિર.
2 TB છે તાર પાસે?
મારી પાસે 2 TB હોત પણ એને કંપની વાળા બનાવ્યો જ નથી ભાઈ.
તો વાત નહીં કરવાની.
તો હવે કે કોને વાતું નહીં કરવાની.
નમસ્તે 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 જ કર્યા રાખે. ખુલ મારા દીકરા તું.
આ હું આવ્યું, આ હું આવ્યું
આ જો ફ્રીની અંદર વોચ આપી છે મનાલી તારા માટે. પહેર તો કેવી લાગે?
પહેરો તો એકવાર કેવી લાગે આપણે જોઈએ, કામ કરીએ.
એટલે એ ઓલી પહેરે છે, કોઈ સારી વસ્તુ પહેરાવ.
એટલે આ તો હવે ઓરિજિનલ નથી, તમે ઓરિજિનલ પહેરો કે ન પહેરો એ તો નથી ખબર. હવે આ તમે મોટા માણસો ભરત આવી રહ્યા ને એટલે હું ઓરિજિનલ જ પહેરો છો કે.
ઓરિજિનલ કેવો એપલ વોચ છે તમારી પાસે? આવો એપલની ઓરિજિનલ લેવી છે?
હા હા પાડી દો એક વાર ખાલી, આ પાડી દો એટલે કાયદેસર આજ બ્લોગમાં લેવડાવડાવો.
હા, તું હા કહી દે.
એક વાર ખાલી આ પાડી દો પૈસા ફાઇનલ ને.
હા ભાઈ, લાવે, લાવ લાવ, હા લાવ લાવ.
હા ડન. હવે જો ટ્રાન્ઝેક્શન સહિત બતાવવાનું થાય બરોબર, કારણ કે પ્રૂફ આપણે
વોચ પહેરવી એમાં હું બાપુ? અરે અરે બાપુ, વોચ પહેરવી એમાં હું? લાવ લાવ.
આમ તો રહેવા દે, મારે ના બોલે, આપી દઉં બોલે.
નથી નથી.
અરે સિરીઝ 8 આપી દઉં કાયદેસર, ભલે સેકન્ડ હેન્ડ હે.
સેકન્ડ ની ભાઈ, નવી નવી સેકન્ડ હેન્ડ વસ્તુ જ નથી લેતા આમ.
વેઇટ વેઇટ,
નકર તમે ઘણા પીડ્યા ના, આમાંથી લઈ લે એકાદો.
હાલે રેવા દે, મને ખબર તું ઈશારા કર મને ત્યાંથી પાછળથી ઈશારા કર્યા. ભાઈ આ જો કેવો માણસ ખરેખર, પાછળથી ઈશારા તો કરવા.
હા ના બાપુ, ઈશારા કરો જો, પછી જો ઈશારા નથી કરતો. તાર લેવી છે?
બે બે માણા હંપી ગયા, બે માણા હંપી ગયા. એ હા હા,
ઓકે ભાઈ, ફાઇનલી આપણે મોબાઈલ લઈ લીધો છે, આઈફોન લઈ લીધો છે અને હવે આવી ગયા છીએ આપણે જમવા માટે બાલાજીની અંદર. તમે જોઈ શકો છો ઓટો ફેક્ટરીની બાજુમાં છે મસ્ત મજાનું રેસ્ટોરન્ટ. બ્રાઇટનેસ કમ કરું તો તમને કદાચ દેખાશે. તો હવે અત્યારે છે ને ભાઈ, દર્શકભાઈ આવે છે, દર્શકભાઈની રાહ જોઈ છે, આવે એટલે પછી અમે જમતા આવી. ભૂખ લાગી છે?
થોડીક.
થોડીક લાગી ને, કારણ કે ભાઈ હું ખાઈ ગઈ તું
સેન્ડવીચ ને વડાપાવ.
સેન્ડવિચ, વડાપાઉં, ભેળ બધું ખાધું હતું એટલે બહુ ઓછી ભૂખ લાગી છે, પણ તોય જમવું તો છે, કારણ કે અમને ભાઈ દર્શકભાઈ જમાડતા હોય એટલે મફતનું કંઈ મેલી નહીં, જમવાનું જ થાય. ભલે તમે ઓર્ડર કરો. એનું ફેમસ શું છે?
તમે કરો, તમારે હું જમવું હે બોલો.
અમે તો યાર બધું ખાતા હોય, પણ આમાં આનું ફેમસ આઈટમ શું છે? Famous dish.
Famous dish ને
હા, મારે કોપીરાઇટ નહીં આવે ને ઓલું વાગે છે તો
નો આવે, નો આવે. હાલ્યો, હું જમવું હે બોલો.
ઓર્ડર કર તું, મગાય. શું ખાવું?
કાંઈક તો કરો, કાંઈક તો કરો.
मंगा लो। मसाला पापड़ आ चुका है हमारा, तो आप मसाला पापड़ नहीं खाओगे? क्यों नहीं पसंद आपको?
એ આમ જો પાપડ જેવા તો પાપડ હું ખાય હોય.
પનીર ખવડાવું આગળ જો. ઓકે, તો અમારું સિઝલર આવી ગયું છે. ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાના છે સિઝલર.
બોલતા કોને શીખડાયું તને? બોલતા કોને શીખડાયું?
આવડતું તો બધું બધું આવડે મને. सिजलर में क्या होता है भाई?
સમજો મિત્રો, આ હે ને આ આવડું હે ને ધુમાડા કાઢતું કાઢતું એવું નહીં કે આ ધુમાડા વાળાને શું કહેવાય કે ભાઈ મારે કેવું પડ્યું કે આને સિઝલર કહેવાય, સમજો ને?
इसको સિઝલર
કારણ કે પ્રેસિડેન્ટ કોઈ બાજુ ફેરો.
ક્યાંક ગોટે ચડાવી દીધા. નરેન્દ્ર મોદી જ છે. હાલો, નરેન્દ્ર મોદી જ રહેવાનો છે.
હા, સૌ કરી દો, સૌ કરી દો.
વાહ ભાઈ, ધુવાડા કાઢતું આવ્યું.
ધુમાડા બંધ થઈ ગયા ભરતભાઈ, હવે તો વિડીયો બંધ કરી દો.
બધું પબ્લિક આપણી સામે જોઈ છે. જો ભાઈ, આને સર્વ કરવું પણ બહુ અઘરી વસ્તુ છે. જો તમે એક એક વસ્તુ અલગ અલગથી દેવી પડે, બધું માથા કૂટવાનું છે. ખાવાનું તો ભેરું જ છે બધું. હે,
પ્રમોશન નથી થતું મફતમાં.
પ્રમોશન કેવાનું કટ બટ બાપુની થોડા કટ થાય.
આખડી રડે ને કાળજું બરે.
હા નીલા.
બીજું ત્રીજું પેજ આવે અમારું, ત્રીજું પેજ નીલ સાયર.
નીલ સાયર.
ખાવા માંડ મોહણીયો ભેગો રાખો.
તો ભાઈ અમે બધાએ હે ને ફિનિશ કરી નાખ્યું છે અને હજી કંઈક વૈધું, આ કંઈક નાખવાનું હતું.
ઈ એને ભરતા
એને શું કહેવાય કોમેન્ટમાં કહેજો.
એ સોસ હતો, આ ઓલો સોસ કહેવાય.
આને એને આમાં નાખવાનું, સમજાણું?
એ શું કર્યું?
એ સો સો નથી ખાવાનું જ છે, લાઈમાં રાખી દો, મસ્ત મગજ ન.
આને ક્યાં ભેગો લઈ આવે?
અરે આ ભણ લોકો, તમે રાજકોટમાં રહ્યો છો કે ક્યાં રહ્યો છો?
કુદામાં.
ખાવું તમારે કોઈ હતું નહીં, તમે જવા દીધું. આ તમે કઈ પીવત?
ખાવાનું છે કે ને?
હાલો પી પી, વાંધો નહીં.
તો હા, પીવત ને દેખી.
આ પી, હાલ પી.
ભરત પી જાઓ.
ચાલો વિડીયો ભરતભાઈ પીવડાવો.
सूप से।
ભરત, હા, હું તો પીવું.
હા, ભરતા પી હાલ.
ये हमारी सब्जी आ चुकी है।
આમાં નહીં.
कौन सी सब्जी है भैया?
रोटी उस तरफ है, इस तरफ है।
पनीर बटर मसाला। ओके, बस बस बस।
નથી ખબર પડતી હોપારે.
और ये हमारा लच्छा परोठा
लच्छा पराठा किधर गया? रोटी एक मुझे यहाँ पे मत
तुम्हारे
यहाँ पे नहीं, कोई बात नहीं।
हाँ? અરે મંગાવ્યું યાર, આ બે સબ્જી
ખાઈ લીધું હેમંતભાઈ?
લે લે.
હજી તો બે સબ્જી
મંગાવી, આટલું બધું ખાય કોણ?
હજી તો મહેમદભાઈ સ્ટાર્ટર ચાલુ થયું હોય આમાં.
મંગાવ્યું છે.
તો ભાઈ યાર સ્ટાર્ટિંગ જ તો.
અસલી ખેલ તો અભી બાકી હે ભાઈ.
એક તો આપણે હપ્તે ખાવા આવ્યો.
ભટભડાટે તો હવે બોલશે. તો ભાઈ મસ્ત મજાનું ફૂલ ટાંકી કરી લીધી છે, એકદમ જમી લીધું છે અને બધા લોકો બેઠા છે. બે લોકો મારા મસાલો અને પાન લેવા ને એવું બધું ગયા છે. ફાકી લેવા, ફાકી લેવા ગયા હતા. આપણે ગોરબાપા આવે છે. જમવાની મજા આવી ને કે નથી આવી?
મજા આવી.
ફોટા બોટા પાડવા અહીંયા લોકેશન સારું છે ને, મજા આવે. અને રાજકોટથી બારોબાર છે એટલે શાંત એરિયો છે, મજા આવે એવો. ટૂંકમાં મુંજકા બાજુ, મુંજકાથી આ બાજુ હવે એકદમ શાંત એરિયો. બાકી સિટીની અંદર તો ટૂંટું ટૂંટું જ થાય, આ મજા આવે. અને વધારે રાજકોટની પબ્લિક અહીંયા આવવું વધારે પસંદ કરે કે આ બાજુ, આ બાજુ રાજકોટથી બારોબાર મુંજકાની આ બાજુ 150 ફૂટના જૂના રિંગ રોડે.
ક્યાં દોઢ 150 ફૂટના રિંગ રોડ, નવા રિંગ રોડ, નવા, આ નવો રિંગ રોડ કહેવાય.
નવા, અચ્છા નવો આથી આગળ છે એ ને?
નામ નો દે ને તો બધાને ખબર પડી જાય આપણે ક્યાં એમ.
હા, એ તો ખબર પડી ગઈ.
ટ્રાય કરવી?
ના,
માણસોને કહી દે કે કઈ જગ્યાએ, કોમેન્ટમાં કહો એટલે ખબર પડી જાય.
હા, કોમેન્ટ કરી નાખો કઈ જગ્યા છે.
કોમેન્ટ કર.
ફાઇનલી પહોંચી ગયા છીએ મનાલીના ઘરે. નીંદર આવે છે ને?
હા, હવે તો આવે ને. કેટલા વાગે?
તો આવજો, tata, bye bye,
Bye bye, tata, see you, good night.
see you, good night. બહુ વાર લાગી ગઈ છે, હજી અમારે 100 કિલોમીટર કાપવાના છે. આરામથી સુઈ જાજે, બરાબર? હું તો હજી મોડો મોડો પૂગે. હું ઘરે પહોંચીને તને મેસેજ કરી દઈ, સવાર ઉઠીને જોઈ લેજે. અત્યારે સુઈ જા, બાય.